Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારીના તળાવમાં ડૂબી જવાથી બાળકનું થયેલું મોત, બેદરકારીને કારણે માસૂમનો ગયેલો જીવ. જલાલપોરના સત્તર ગામોના સરપંચોનો મત્સ્ય ઉદ્યોગના તળાવ ફાળવણી સામે વિરોધ. અમલસાડી ચીકુને મળેલો જીઆઈ ટેગ, વિશ્વ ફલક પર મળેલી ઓળખ. કુંભાર ફળિયાની પ્રાથમિક શાળા બનેલી જર્જરિત. નવસારીના દેસાઈ તળાવમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી. બાળક ક્રિકેટનો બોલ લેવા જતા તળાવમાં ડૂબી ગયો હતો. નવસારીના જલાલપોર વિસ્તારમાં આવેલા દેસાઈ તળાવમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક બાળકનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બાળક ક્રિકેટનો બોલ લેવા માટે તળાવમાં ઉતર્યો હતો. જો કે તળાવમાં આઠથી દસ ફૂટ જેટલું ઊંડું પાણી હોવાના કારણે બાળક ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમને તાત્કાલિક બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે મોડી રાત્રે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને બાળકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જલાલપોર પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા આ દુર્ઘટના અંગે વધુ વિગતો એકત્રિત કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સત્તરથી વધુ ગામોમાં ગ્રામ પંચાયતોની જાણ બહાર મત્સ્ય ઉદ્યોગ માટે તળાવોની ફાળવણી કરાતા જલાલપોર તાલુકાના ભાજપના પ્રમુખની આગેવાનીમાં સરપંચો અને સભ્યોએ વિરોધ કરી આવેદનપત્ર આપ્યું હતું.
Navsari જિલ્લામાં બાવન જેટલા તળાવો ગ્રામ પંચાયતની જાણ બહાર મત્સ્ય ઉદ્યોગ માટે ફાળવી દેવાતા દરેક ગામના સરપંચો અને તાલુકા પંચાયતના સભ્યોએ વિરોધ કર્યો છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સત્તર જેટલા ગામોમાં ગ્રામ પંચાયતની કોઈપણ પૂર્વ મંજૂરી વિના જ તળાવો જિલ્લા પંચાયત દ્વારા ફાળવણી કરવામાં આવતા વિરોધનો વંટોળ ઉઠ્યો છે. જલાલપોર તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ પટેલ અને સત્તર ગામના સરપંચો તેમજ તાલુકા પંચાયતના સભ્યોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નવસારી જિલ્લા પંચાયતના નિર્ણયનો વિરોધ કર્યો હતો. મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા બાવન જેટલા તળાવો માત્ર એક જ એજન્સીઓને ફાળવી દેવામાં આવ્યા છે. જલાલપોર તાલુકાના પરુજણ, માંગરોળ, કરાખટ, પરસોલી, ભીનાર, ભાઠા, ટુંડા, મગોબ, નિમલાઈ, દાંતી, ઉભરાટ, દીપલા, વાસી બોરસી, માછીવાડ, સીમણગામ, દેલવાડા ગામમાં મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા સરપંચ અને ગ્રામ પંચાયતની પરવાનગી વગર જ બારોબાર મત્સ્ય ઉછેર માટે તળાવની ફાળવણી કરી દેવામાં આવી છે. નવસારી જિલ્લા પંચાયત દ્વારા તળાવ ફાળવણીનો ઠરાવ કરાયો છે અને સમગ્ર જિલ્લાભરના બાવન તળાવો મત્સ્ય ઉદ્યોગ માટે ભાડેપટ્ટે આપી દેવામાં આવ્યા છે. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈને પણ જલાલપોર તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ પટેલે રજૂઆતો કરી હતી. જિલ્લા પંચાયતમાં પણ ભાજપનું શાસન છે ત્યારે તળાવ મુદ્દે ભાજપના જ આગેવાનોને રજૂઆત કરવાની ફરજ પડી છે. ગામોમાં તળાવો ઊંડા કરી પાણીનો સંગ્રહ કરી ગામના લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. મત્સ્ય ઉદ્યોગના હેતુ માટે તળાવોની ફાળવણી થતાં ગામમાં પીવાના પાણીની તકલીફ પડવાની શક્યતાઓ રહેલી છે.
આજરોજ અમે કાંઠા વિસ્તાર જલાલપોરથી બધા સરપંચો સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં પર્ટિક્યુલર કે અમારા કાંઠા વિસ્તારના જે તળાવો જે છે એ સરપંચને જાણ કર્યા વગર પંચાયતના ઠરાવ પણ કંઈ નથી અને ડાયરેક્ટલી કોઈ એજન્સીને આપી દીધા છે. અમારા કાંઠા વિસ્તારનો જે પાણીનો પ્રશ્ન છે એ બહુ મોટો પ્રશ્ન છે. તળાવ થકી જે ખરું તે ગામડા લોકો પાણી પીવે છે અને એ તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરે અને તળાવ ખરાબ થાય એના વગે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગ એ છે કે પર્ટિક્યુલર જે તળાવનો યુઝ કરે છે પાણી પીવા માટે અને ગામડા માટે, એમાંથી એ ઠરાવ હટાવી લેવો જોઈએ.
હાલ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જાણ કરવા માંગીએ છીએ કે અમારા ગામે જે ભેડિયા તળાવ આવેલું છે, જે તળાવ હાલમાં મત્સ્યપાલન ઉદ્યોગવાળાએ કોઈ એજન્સીને ભાડે આપી દીધેલું છે. એ મત્સ્યપાલન જે તળાવ આપેલું છે, એ તળાવમાં અમે વર્ષો જૂની અમારી પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે એને ઊંડું કરીને અમે ગામને પાણી પૂરું પાડીએ છીએ. એ પાણી અમને અમારી ત્યાં ઉનાળા દ્વારા ઉનાળામાં જ્યારે તળાવો સુકાઈ જાય તે ત્યાં ટાઈમે અમને આ તળાવમાંથી ગામમાં પાણી મળે, તેમજ કેનાલો જ્યારે સુકાઈ જાય અને કેનાલનું કામ બંધ હોય તે ટાઈમે પણ અમને એમાંથી પાણી મળે છે. એ કામ એ પાણી એ તળાવના પાણીથી અમે ગામને રોજિંદા માટે પાણી આપી શકીએ છીએ.
જો મત્સ્ય ઉદ્યોગને ફાળવવામાં આવે તો એ તળાવમાં માછલા માટે ખોરાકો નાખવામાં આવે, એમની દવાઓ નાખવામાં આવે, જેથી પાણી ગંદુ થવાનું છે અને એ પાણી પછી ગામને વપરાશ માટે લાયક રહેશે નહીં. અને જો એ તળાવમાં મત્સ્યપાલન કરે તો એમાં એ લોકો પાણીને ટ્રીટમેન્ટ કરવાના છે, એટલે એમાં કેમિકલ પણ વાપરશે, એટલે જે શરીર માટે ખરાબ જ છે.
મારા પરુજણ, માંગરોળ, પરસોલી, ભિનાર, ભાઠા, નિમલાઈ, દાંતી, ઉંભરાટ, દીપલા, વાસી, બોરસી અને માછીવાડ, સીમ સીમળ ગામ, દેલવાડા વગેરેના ગામના સરપંચશ્રીઓ અને આપણા કાર્યકર્તાઓ અહીંયા મને મળવા માટે આવ્યા હતા અને એક અમને એક અરજીના રૂપમાં આપવામાં આવ્યું છે. પ્રશ્ન એ છે તળાવોનો. આમ જોઈએ તો તળાવ પહેલી વખત અમે જિલ્લા પંચાયત દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે અમે જાહેર હરાજીથી, એકદમ પારદર્શક હરાજીથી અમે આપ્યા છે. અમારો જિલ્લા પંચાયતનું તાત્પર્ય હતું એ આપવા પાછળનું કે જે કંઈ એની ઇન્કમ આવે મત્સ્ય ઉદ્યોગની જે તે ગામની, એ પૂરેપૂરી રકમ અમે જે તે ગ્રામ પંચાયતને આપીએ, એટલા માટે કે એક આર્થિક રીતે સદ્ધર થાય. એનાથી કંઈ આખું ગામ પૂરું નથી થવાનું, પણ એક આવકનું સાધન વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો, નાનો નાનો સરખો. પરંતુ આજે મેં અત્યારે ગામની વાત કરી, એ ગામમાં પરિસ્થિતિ અલગ છે કે અહીંયા ચોમાસામાં, ઉનાળાની અંદર પાણીની ખૂબ તંગી પડે છે અને એ લોકોની રજૂઆત એવી છે કે આ પાણી મત્સ્ય ઉદ્યોગને આપવાથી એની અંદર જે માછલી માટેની જે ફીડિંગને આ તે નાખે, દવા નાખે, તો એને લીધે પીવાના પાણીમાં તકલીફ થાય છે. તો આ બાબત બહુ ખૂબ ગંભીર છે. આની ઉપર અમે પાછું પણ વિચારવા માટે અમે તૈયાર છીએ અને આ બાબતે હું ડીડીઓ જોડે પણ ચર્ચા કરી અને એનું સોલ્યુશન લાવવા માટે અમે બંધાયેલા છે.
આ તળાવો એક જ એજન્સીને આપવામાં આવ્યા છે.
ના, એવું નથી, એક જ એજન્સી. એને અમે જાહેર આ પેપરમાં જાહેરાત આપેલી છે ઓલરેડી અને એમાં જે લોકો ભરે ટેન્ડર તો એ લોકોનું ટેન્ડર નાગે લાગે છે અને કદાચ હોઈ શકે કે કોઈ બીજા નહીં ભર્યું અને એક એજન્સીએ ભર્યું હોય તો એને એક બે તળાવ કંઈ મળી શક્યા હોય.
ગણદેવી અમલસાડી ચીકુને જીઆઈ ટેગ મળતા ખેડૂતો અને સહકારી ક્ષેત્રોમાં આનંદની લાગણી છવાઈ છે. જીઆઈ ટેગને કારણે અમલસાડી ચીકુને વૈશ્વિક ફલક ઉપર માંગ વધશે. નવસારી જિલ્લો બાગાયતી વિસ્તાર છે, જેમાં વર્ષોથી ચીકુ, કેરી, કેળા અને ફણસ સહિત વિવિધ ફળોનું ઉત્પાદન થાય છે. જેમાં અમલસાડી ચીકુ અને કેસર કેરી ગણદેવીની ઓળખ બન્યા છે. નવસારી, ગણદેવી અને અમલસાડની વાડીઓમાં કેરી અને ચીકુનો મબલખ પાક ઉતરે છે. સહકારી ધોરણે વિવિધ મંડળીઓ ચીકુના પાકને ખરીદી દેશભરના બજારોમાં મોકલે છે. અમલસાડી ચીકુ માટે અમલસાડ રેલવે સ્ટેશન અને અંચેલી રેલવે સ્ટેશન ઉપરથી સ્પેશિયલ ટ્રેન દિલ્હી રવાના થાય છે.
આમ નવસારીના અમલસાડી ચીકુ દેશભરમાં મીઠાશ રેલાવી રહ્યા છે. નવસારી વલસાડ જિલ્લા ફળ શાકભાજી સંઘ તરફથી ચીકુનો જીઆઈ ટેગ મેળવવા બે હજાર એકવીસથી પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના સહકારથી અમલસાડી ચીકુનું જીઆઈ ટેગ મેળવવા માટે અરજી થઈ હતી. અમલસાડ વિભાગ વિવિધ કાર્યકારી સહકારી ખેડૂત મંડળીએ અમલસાડ નજીક દેવધા ગામે પ્રથમ વખત કરાયેલા ચીકુના વાવેતર, જેને આઝાદી પૂર્વે ટ્રેનથી લાહોર અને કરાચી સુધી મોકલવામાં આવ્યા હતા. દિલ્હીના માર્કેટમાં પણ ચીકુ મોકલવાની શરૂઆત થઈ હતી, જે તમામ ઐતિહાસિક પુરાવાઓ રજૂ કર્યા હતા. સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન રજિસ્ટ્રેશન વિભાગ, ચેન્નઈએ અમલસાડ ચીકુને જીઆઈ ટેગ પ્રમાણપત્ર એનાયત કર્યો છે.
આજે ખરેખર તો આ વિભાગ માટે, આ વિભાગના ખેડૂતો માટે અને ખાસ કરીને ચીકુ કાઢતા ખેડૂતો માટે એક ખૂબ ઐતિહાસિક દિવસ છે, આનંદનો દિવસ છે. આજે તારીખ બે એપ્રિલના રોજ આ વિભાગમાંથી વલસાડ નવસારી જિલ્લા શાક શાકભાજી અને ફળની જે મંડળી જે છે એ મંડળીની અંદર દસ બીજી મંડળીઓ છે. આ મંડળીઓ થકી આ આપણે લગભગ બે ત્રણ વર્ષ પહેલાં જીઆઈ ટેગ ચીકુ, અમલસાડી ચીકુના જીઆઈ ટેગ મેળવવા માટે અરજી કરી હતી અને આ કૃષિ યુનિવર્સિટીએ એના જે કંઈ સાયન્ટિફિક જે કંઈ આંકડાઓ હતા, ડેટા હતા અને સંશોધન હતું, એ સંશોધનને પણ એમાં ઉજાગર કરવામાં આવ્યું હતું. આ થકી આ એને માટે આપણે એક કન્સલ્ટન્ટ એડવોકેટ સમીક્ષા મેડમને રોક્યા હતા અને એમણે ખૂબ સરસ રીતે આ અરજીને આ રજૂઆત કરી હતી અને આખરે આપણને બે તારીખના રોજ એ માટેનો જીઆઈ ટેગ મળ્યો છે. હવે અમલસાડી ચીકુનું એક જીઆઈ ટેગથી આ વિભાગના ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો થનાર છે. ખેડૂતો આ જીઆઈ ટેગવાળી એમના ચીકુની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં રજૂ કરી શકશે, વેચી શકશે અને આર્થિક ફાયદો પણ લઈ શકશે. આ મંડળીઓ જે રીતે કાર્યરત છે આ વિભાગમાં સહકારી મંડળીઓ, એના રાજાભાઈ બી મારી સાથે છે મંડળીના પ્રમુખ અને બીજા પણ પ્રમુખો હાજર રહ્યા છે. એટલે આ ખેડૂતો માટે આટલી જે સજાગતા આ મંડળીઓ રાખે અને આવનારા દિવસોમાં પણ રાખે તો આ વિભાગની જે કંઈ પ્રોડક્ટ છે, વલસાડી હાફૂસ માટે પણ આ પ્રયત્નો ચાલુ છે અને એને માટે પણ અમે ડેટા પ્રોવાઈડ કર્યા છે. એવી ઘણી બધી પ્રોડક્ટ છે, તો ખેડૂતોની આ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જવા માટે જે ખાસ જરૂરી એવી જીઆઈ ટેગ આપણે અમલસાડી ચીકુની મેળવવામાં સફળ થયા છે. નવસારી કેસર, નવસારી કેસર માટે પણ હવે અમે અત્યાર સુધી જે કંઈ ડેટા રજૂ કરી રહ્યા છે આમાં શું છે કે એની ગીર કેસર તરીકે એની ટેગ મળેલી છે ઓલરેડી. હવે બીજી ટેગ એ જ નામ પર લેવાની હોય નવસારી કેસર, તો આપણે કઈ રીતે જુદી પડે છે ગીર કેસર કરતાં આપણી કેસર કઈ રીતે, એની અંદર રહેલા તત્વોની અંદરમાં આપણા પાસે શું આપણા કંઈક ચડિયાતા હોય, આપણા કંઈ આગવા હોય, આપણી કંઈ આગવી સોડમ સુગંધ હોય એ રજૂ કરીને આપણે મથી રહ્યા છે. આપણા નેતાઓ પણ એને માટે રજૂઆત કરી રહ્યા છે અને મળશે. વલસાડી હાફૂસ માટે પણ કરી રહ્યા છે અને એની પણ જોરદાર રજૂઆત ચાલી રહેલી છે, એટલે ટૂંક સમયમાં મળશે એવી આશા છે.
નવસારી તાલુકાના કુંભાર ફળિયા ગામની એકસો વીસ વર્ષ જૂની શાળામાં આદિવાસી બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. એકસો વીસ વર્ષ જૂની જર્જરિત શાળાનું બાંધકામ મજબૂત દર્શાવી માત્ર રિનોવેશન કરાવી શિક્ષણ વિભાગ આદિવાસી બાળકોના જીવન સાથે રમત રમી રહ્યા છે. નવસારી તાલુકાના કુંભાર ફળિયા ગામમાં એકસો વીસ વર્ષ જૂની પ્રાથમિક શાળા જર્જરિત થઈ છે. નવસારી જિલ્લાના બાંધકામ વિભાગ દ્વારા આ શાળાની મજબૂતાઈ ખૂબ સારી છે તે પ્રકારનો રિપોર્ટ કરી હાલમાં આ શાળાને માત્ર રિનોવેશન કરવાની જરૂર હોય એકસો વીસ વર્ષ જૂની જોખમી શાળાને રિનોવેશનના ખર્ચમાં મૂકી જિલ્લા પંચાયતનું તંત્ર આદિવાસી બાળકોના જીવન સાથે ચેડા કરી રહ્યા છે. કુંભાર ફળિયાની પ્રાથમિક શાળાના ઓગણીસ ઓરડા જર્જરિત બન્યા છે. તમામ ઓરડાઓમાં તિરાડો પડી ગઈ છે. આ જોખમી જર્જરિત શાળામાં અઠ્યાસી જેટલા આદિવાસી સમાજના બાળકો પોતાના જીવના જોખમે અભ્યાસ કરે છે. શાળાના તમામ ઓરડાનું ભોંયતળિયું જર્જરિત છે. એકસો વીસ વર્ષ જૂની જર્જરિત શાળાને જિલ્લા પંચાયતનું તંત્ર કહે છે શાળા તો હજુ પચીસ વર્ષ સુધી સારી રહેશે, ત્યારે આ જોખમી શાળામાં અભ્યાસ કરતા બાળકોના જીવના જોખમનું શું? ભૂકંપ જેવી કુદરતી હોનારતમાં શાળા તૂટી પડે ત્યારે કોની જવાબદારી? શૌચાલયો પણ જર્જરિત બન્યા છે. શાળાના શૌચાલય પાસે ગંદકીનું સામ્રાજ્ય છે. શાળા કમ્પાઉન્ડ વોલ જર્જરિત બની છે. ત્યારે ગામના સરપંચની માંગણી છે કે કુંભાર ફળિયાની શાળા તંત્ર દ્વારા નવી બનાવી આપવામાં આવે.
આ સ્કૂલ બનાવવા બાબતે અમે સાહેબને વાત કરી છે. આ એકસો વીસ વર્ષ જૂની સ્કૂલ છે ને સ્કૂલ જર્જરિત થઈ ગયેલી છે. સ્કૂલ નવી બને એવી અમારી ઈચ્છા છે અને હાલ છોકરાઓ ભણે છે અમારે ત્યાંના સ્કૂલમાં, અને સારી સ્કૂલ હોય તો નવી સ્કૂલ આવે તો બીજા છોકરા સંખ્યા વધી શકે એવી શક્યતા છે ને છોકરા આવે જ છે અમારે ત્યાંના.
માં અમારી આ શાળા એકસો વીસ વર્ષ જૂની છે. હું આ શાળામાં જ ભણેલી છું. મારે હું સરપંચ તરીકે હું શાળા નવી બનાવવા માગું છું. હાલ અમે સાહેબને ઘણી બધી અરજીઓ કરી છે, તાલુકામાં અને જિલ્લામાં પણ. સાહેબ અમને અરજીનો કોઈ પણ પ્રશ્નનો જવાબ આપતા નથી અને સાહેબે શાળા જર્જર જર્જરી રિપેરિંગમાં હાલમાં મૂકેલી છે. એના કરતાં નવી શાળા બને તો અમને સારું ને અમારો પ્રયત્ન છે જ ને અમારો સહકાર પણ છે કે શાળા નવી બને તો તે માટે અમને સાહેબ અમને સહકાર આપે તો સારું. અમે પ્રયત્ન કરતા જ છીએ.
આ શાળામાં કેટલા ઓરડા છે હાલમાં અને કેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને કઈ જ્ઞાતિના છોકરાઓ ભણે છે?
આ શાળામાં હાલમાં તેર ઓરડા છે અને આ શાળામાં બધા એસટી એ જ્ઞાતિના જ છોકરાઓ ભણે છે. અહીંયા સણવલ્લા બાજુમાં ઘડોઈ ગામ છે, મનીફળિયા છે, એ રીતના આજુબાજુના છોકરાઓ બધા અહીંયા ભણવા આવે છે.
શાળાની દિવાલ છે એ પણ જર્જરિત છે, આ બાથરૂમ છે, ટોયલેટ બાથરૂમ, તે પણ જર્જરિત છે. તે બાબતે ગંદકી પણ છે, તે બાબતે શું કહેશો?
હા, એ તો મેં પણ નિરીક્ષણ કરેલું આગળ ને એક ઓરડામાં તિરાડ હતી. મને બીજા સાહેબે પણ કીધેલું, બહારના સાહેબે, કે બેન આ તિરાડ છે તો તમે અહીંયા બાળકો કેવી રીતે ભણે? પણ અત્યારે મેં આવીને જોયું તો એ તિરાડો સાહેબે ભરી ગ્રાન્ટ ભરી દીધેલી છે, રિપેરિંગ કરાવી દીધેલી છે.
ગંદકી પણ છે, એક જોવામાં આવે તો પેલી બાજુ ગંદકી પણ છે, તો ગંદકી બાબતે આપણે ફરિયાદ કરેલી હતી?
ના, એ એમણે અમે ફરિયાદ કરેલી હતી કે શાળા તરીકે તમે બાળકો અહીંયા ભણે છે તો થોડુંક સ્વચ્છતા રાખો તો સારું, બાગને એવું બધું.
તમારી શું માંગણી છે શાળા બાબતે?
અમારે શાળા નવી બને તો સારું એ ને સાહેબ અમને સહકાર આપે તો અમે સહકાર અમે તો સહકાર આપતા જ છે, પણ સાહેબ પણ અમને સહકાર આપે તો અમને ઘણું સારું ને આટલી જૂની શાળા છે તો બને તો સારું એમ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારીના તળાવમાં ડૂબી જવાથી બાળકનું થયેલું મોત. બેદરકારીને કારણે માસૂમનો ગયેલો જીવ. જલાલપોરના સત્તર ગામોના સરપંચોનો મત્સ્ય ઉદ્યોગના તળાવ ફાળવણી સામે વિરોધ. અમલસાડી ચીકુને મળેલો જીઆઈ ટેગ, વિશ્વ ફલક પર મળેલી ઓળખ. કુંભાર ફળિયાની પ્રાથમિક શાળા બનેલી જર્જરિત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.